જો આ રંગોળી દોરી છે કઈક અમારે આ બેને. ગમે એટલે લાઈક કરી દેજો એમ તો કહીજો.
હા, ગમે તો જરીક લાઈક કરી દેજો. હમ થાળીઓ લઈને બાંધે છે.
કાંઈ નહીં તો થાળીઓ લઈને બાંધે છે.
ઉડાડી.
જો ગાઈસ,
હે બાંધોમાં.
આજ આખો બ્લોગ મારા પપ્પા મારા પપ્પા તો નહીં, તમે બધા વિચાર કરતા હશો. આજ તો આખો બ્લોગ હું બનાવવાની છું, તુલસીવાનો, પૂંજવાનો નહીં, ઋતિકા બેન નહીં બનાવે, મારા પપ્પા ને ઋતિકા બેન તો રજા ઉપર છે. હાલો હવે અમારો દરવાજો બંધ કરી.
તો શું
લાઈક કરી દો એમ કયો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
બોલા દાદાને બોલતા ના આવડતું, મારા પપ્પા બેઠ.
સરપ્રાઈઝ
બોલો તો દાદી, તમને આવડે?
સરપ્રાઈઝ કરી જો એમ.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
પકડાઈ કરી દો.
નહીં, બે પાંચ
તો જો અમારે તેજાફુઈ આને રમાડે છે કા તેજાફુઈ?
બે પાંચ બે પાંચ
નવરાઈને તૈયાર કરી દીધી છે અમારી બેનની.
ડોલર બને કે નહીં લાગતો?
આ ઓલા દાદા જો માવ બનાવે, ઋતિકા બેન આમ બેઠી છે.
જો આ રમે છે, જો જો અમાર બાવ રમે જો.
તો અમાર બાવને અમે રમાડવી છે. જો કેમ કરે મોઢું બગાડે.
આઈ આ સડો પહેરાય ને તો હરી ગયો.
રેતનું પણ ના થાય એમ જો ને, મેં એ આટો વાયર માંથી વાયર કાઢી નાખ્યો.
આ સડો પહેરાય ને તો હરી. આના આટલો સુધી ચાડ હોત
ભલે દાદા,
વાંધો
નવી.
માવો ન ખવાય,
તો શું ખવાય?
સુમન કતરી ખવાય.
સુમન કતરી ન ખવાય, દાંત નથી તો એવું ક્યાંથી ન ખાય?
એ ઉપર પણ બહુ એમ બાપુ જો પાછી બીડી લીધી ના ફટાફટ પડાઈ દો બીડી
દાંત હોય કે ન હોય બેન, પેટામાં થોડું કરી દઈએ.
હા તો જો વલા દાદા નો બર્થડે હતો ત્યાંથી ચોકલેટ વેચી હતી કા વલા દાદા?
કબજે થઈ ગઈ.
અત્યારે માવો વેચ
અત્યારે માવ વેચો, માવ કોઈ ન ખાય, ચોકલેટ વેચો
હોપારી તો ખાય. લે ખાઓ બેન, લે ખાઓ,
ઈ નહીં.
હમ
લે ખાઓ,
તમે ખાવ,
લે ખાઓ, અરે ખાઓ.
તમે લેશો?
પ્રસાદી વેચી દે છે.
તમે ખાશો બેન? બાબુ આ બાબુ ગાંડો માવો ખાશો બેન?
એવું ખબર લે પ્રસાદી.
નહીં નહીં. નીરુ દાદી શું કરો?
તો કાંઈ કરતી ને આટા મારું.
આટા મારો
આ વસ્તુ ન જોતી ને બધું જવા દેવાય.
કેમ?
આવડા કોથળો છે ને આમ બધું પલ્લી ગયો, બધું જોતા ના હોય.
તો એ લોકો આ આટા મારે. કેટલો બધો તડક્યો છે જો, છે ને કેટલો બધો તડક્યો. તો આપણે આધા બે પવન કેટલો બધો ઉડે જોવો. હવે ફાઇનલી જો અમે બધા તૈયાર થઈ ગયા છે અને આ ફોટોશૂટ
અને અમે ફોટા પાડવામાં તૈયાર થઈ, પણ આરતી બેન કઈ પાડતા નથી ફોટા.
તો આ ફોન મારા પપ્પાનો અહીંયા મેકતા ગયા છે, તો હું બ્લોગ બનાવશું. ગાયત્રી બેનને પણ તૈયાર થશે. તો જો હું કેવી લાગુ હાડીમાં? હાલે તો આખી બતાવે તો
જો અમારા આરતીબેન હાડીમાં કેવા લાગે છે.
તો જો હાડી મેં તમને મેં બતાવી દીધું કે લાગુ. અને આયા તો ક્રેપ ટોપ પહેર્યા કે સણિયા છો,
મેં ક્રેપ ટોપ પહેર્યા છે.
અને એનો મેકઅપ જો તમે કેટલો સરસ લાગે.
મેં મેકઅપ લગાડ્યો હતો, મેં ખાલી ફાઉન્ડેશન જ લગાડ્યું.
હા, ફાઉન્ડેશન ને એ લિપસ્ટિક જ લગાડી, બાકી મેં આઈલાઇન ને એવું બધું લગાડ્યું, પણ બીજું કાંઈ ના ઓલું કર્યું.
જો ને ફોટો પાડી.
ભાઈ જો,
અક્ષય, તમારો ફોન લેતા આવો ને.
આ જો આ ઓલા પર બધા ઉભ. તો હાલો હેઠે જ આવી, હમણાં પપ્પાની આવશે ખીલા. ઓલા પર જમરૂક પાકી ગયું, પણ ના કોઈના હાથમાં આમ તો એ રામફળ પાકી ગયું, જામફળ કહેવાય, જામફળ પાકી ગયું હે.
સમજો. ના, એ નથી પાક્યું કોઈ, એને જે વાર છે એ તો મોટું થાય, પણ અમારા ઘરે બધા કાચા જમરૂખ ખાય છે.
તો તો હાલો હવે આપણે હેઠો જ આવી. ઈ બધા ફોટાની વાત તા તો એક ફોટો પાડી દઉં, એને ઓલું છે તો એક ફોટો પાડી દઉં.
આરતી, હાલ ફોટા પાડવી.
શૂટ થાય છે
ફોટા પાડી મને પછી મારા ઓલામાં ડીપી ઉપર રાખો મારે.
જો, આસ્તાન ઢીટાન બધાય ફોટા પાડવા હાટું. મેં તો કારું ફોટા પાડી લીધા, અને હવે ઈ લોકોનો ફોટો પાડવાનું છે. જો ઈ બધા ફોટો પાડે છે.
જો ઓલા લોકો ફોટા પાડે.
તો જો આ લોકો પણ ફોટા પાડે છે, અને હું પણ ફોટા પાડ હું તો જો થઈ ગયા ને બધા રેડી. હા, તમે બધા લાઈન મારો, હાય તમે બધા લાઈનમાં રહી જાઓ. આસ્તા જિંદગી અમારી જિંદગી પણ જો તૈયાર થઈ ગઈ છે. કાજીને એ તે તૈયાર થઈ ગઈ છે. અને હવે તો ક્યારે પૂંજા જવાનું થાય કઈ નક્કી નહીં. અમે તો ધાબા ઉપર કારું ફોટા પાડવી છે, પણ ફોટા ઘડીક પાડવી તો ઘડીક બ્લોગ બનાવવા લો ફોન તો કે અમારે ફોટા પાડવા. તો હવે મારે ફોટા પાડવા કે બ્લોગ બનાવવો? તો હું બ્લોગ બનાવું અને આપણને હેઠા ઉતારવાનું કહેશે.
વાત કરવી તમારી હોવારે.
ક્યાં છે મારા પપ્પા? તો હજી ના આવ્યા. મારા પપ્પા ક્યાં છે દાદા? મારા પપ્પા
હું
તો ભણ દાદા ની આવી ગયા છે. મારા પપ્પાને કઈ ખબર ના.
તારા પપ્પા તો પીપળા છે,
પીપળના છે, ક્યારે આવશે?
એ તો આવશે હાજે.
ફોન કર્યો તો
અમને ન ખબર, એને એ જાણ નથી.
ઠીક, તો હવે ઈ પીપળલા ગયા છે, તો હજી તો એને લાટ બધી વાર લાગશે. તો અમે હવે રૂમમાં જાય છે અને ઈ તે ને પછી તો જો મારા દાદા બધાને પૈસા વેચે છે.
સોડિયું કોઈ ન લે ને તો સોડીના હાથના પૈસા બધા એમને.
એવું એવું અલ્યા અલ્યા અલ્યા.
એ પપ્પા, મારે ઠાકર ભગવાનના કપડા લેવા, મારે પૈસા નથી.
ક્યારે?
મારે ઠાકર ભગવાનના કપડા લેવા. અમને તડતડતી આપો ને
ભાઈ ભાઈ.
બધી હરખી છે.
બે ના હોય, એક જ બધાને એક એક બીજા.
પપ્પા.
તો જો લાઈટ ચાલુ કરી દીધી, ત્યાં સુધી તો અંધારું ને અંધારું હતું. તો હાલો હવે અમે રૂમમાં જઈએ. આ જો મારા દાદા મારી મોટી માને અમને દસ દસ રૂપિયા દીધા.
ભગવાન હોય.
ઘણા આમાંના સો બસો રૂપિયા દેવાના આપી દેવાના ને.
આમાં છૂટા દઉં કે બંધ?
એ નહીં રે, લાય હું લઈ લઉં તો.
ગાય બેન તૈયાર થઈ ગયા,
ગોવિંદા લે.
હે
પૈસા નો દે.
આ પાતુડી ઓ હાલ હાલ હાલ.
તો આ રીટા બેન તૈયાર થઈ ગયા.
એ મામા બે
મમ્મી હાલે અમારા પૈસા.
હા હા હા.
કઈ
પૂરા હાલે આવા તો.
ભન દાદા બેહી ગયા, ભન દાદા બેહી ગયા.
આ કેટલા મામે રે થાય તરાય ના.
ના ના, કોટડીના.
કોટડીના આમ બોવા ખાય.
ઢોલ વગાડીને આવી. તું બનાય બ્લોગ, મારે પાણી પીવું.
મને પકડતા ના.
બસ આ એમ
જો અમારા આરતીબેન પાણી પીવે છે અને અમારા અક્ષરાબેન પાણીનો બોટલ ખુલતો નથી, તે બધાને બતાવે છે.
એમથી પાણીની બોટલ મારા હાટાની એટલે આ બ્લોગ બનાવે. હું પાણી પીવું હવારનો બ્લોગ બનાવું.
હા, હું આરતીના હાટાની બ્લોગ બનાવું છું.
હું પીતી ના પણ કોકને દેવા આવશું.
ઓ, તમે બહુ દાનેશ્વરી છો. હાલો, હવે આરતીબેન બ્લોગ બનાવે છે તો એને આપું છું.
એટલી ગરમી તમે મારી જિંદગીમાં ના ભાઈ, એટલી ગરમી છે ને.
ઈ તે ઓલો ફાઉન્ડેશન લગાડે ને એટલે તને ગરમી થાય.
મેં ફાઉન્ડેશન ના લગાડ્યું, મેં ખાલી પાવડર, લિપસ્ટિક અને એવું જ લગાડ્યું. પણ મેં ફાઉન્ડેશન તો મોઢે લગાડ્યું ને બહુ ખોડકી હતી.
તો હું થોડા આવા કપડાં પહેરીને જાઉં તો ગામ.
જિંદગીના મેં સુંદડી લેવા જાય છે tulsi માની કા
હા, કેમ કે તુલસીમાં દીવો કરવાનો છે ને એટલે.
એને પૂજા કરવાની છે ને ઈ બ્લોક આવે.
કેમ કે આજ શંકર ભગવાનના લગ્ન છે. અમે અમે કૃષ્ણ ભગવાનને નવરાવ્યા, તેની પરથી તુલસીનું પાન મૂક્યું, કારણ કે તેના લગ્ન છે ને એટલે.
અને અમારે જવાનું છે પૂજા કરવા, પણ એ ક્યારે ક્યારે એ દિવસ દિવસ તો આવી ગયો, પણ ક્યારે એ ટાઈમ આવે કાંઈ ખબર ના.
અમે વેલા હાર તૈયાર થઈને બેઠા ફોટા પાડવા હાટુ, નકર કઈ ફોટા ન પાડવા દે.
ફોટો તો આ ફોનમાં પાડી લીધા અને બધું ફોટાનું ને એવું બધું થઈ ગયું, પણ તુલસીમાન પૂજાનું ને એવું હજી બાકી છે. અમે થાયું તો અમે ઊભા તમને થાયું બતાવું. અમે થાયું તો ઓલી કરી દીધી છે. આ જો આ જો થાઈમાં પૂંજાપો, આ પૂંજાપો છે. જો આ ગાયત્રી બેન ની નેનું છે.
છે. ઘરનું નથી.
તો જો આ એટલી થાળી અમે પૂંજામાં લઈ લીધી.
ઘરનું છે એક ગરવું ભરીને પૂરી છે.
જો આ પાંદડા, આ બધો પૂંજાપો એ બધું લઈ લીધું. આ એ બાર ઢોલ વાગે છે અત્યારે. મારી મોટીમાં જો
બીજો ઢોલ ક્યાં ક્યાંથી લાવ્યો? બીજો ઢોલ કોનો લાવ્યો?
અમાર ભયુભાઈ ક્યાં છે?
ભાઈઓ ભાઈ નતા જતા મોટી માં લઈ જાય.
હા તો ભયુભાઈ ને તો ઓલા બાજુ વાળા સંગીતાબેન છે ઈ લઈ ગયા.
લખા દાદા, આમ તો લખા દાદા જેવા બિચારા ઢોલ હોય.
સડી ગયો.
આપણને બેન આ ઊભું રહેવું પડશે. જો ગાય બેન, ગાય બેન શું કરે ખબર?
જો હવે જાન આવી
જો એ મોઢું નું કંઈક બગડી હશે ને તો એ નું છે.
અત્યારે ઈ હાજર હોય અત્યારે.
એસા નહીં બોલને કા.
હાલો, એ તમુ જોવા તો હાલ ઠાકર દાદા ને.
તો
હા હા, હું આવું આવું.
તો હાલો હવે ઠાકર દાદાની જાન આવી ગઈ છે. હાલો જો જો તો ફાઇનલી જો ઠાકર ભગવાનની જાન આવી ગઈ છે. સંતુબેન ને શું બોલવું છે?
કઈ નહીં, રાધે રાધે.
તો જો હવે બધા એવું તો જો ઠાકર ભગવાન આગળ આવે એ ઠાકર. આજથી તો એટલી બધી લાઈન છે જો.
એ લોકો કેમ આવે?
અને ઠાકર ભગવાનની જાની પણ કેટલી લાઈન.
અરે લાકડી ફેરવ છો, લાકડી ફેરવ છો, મસ્ત વીડિયો. એ બધા ગોળ ગોળ. અહીં હું નીચે જાઉં. આઈ મસ્ત આવે કાક બોલ તો ખરી, હાલ તો મૂકી દઈ.
નહીં જો છો મારું
પેલેથી પ્લાન જ કરે કાસ આપણે એટલા જણા ફેરવવાની છે.
તો ચાર જણા છે કે પાંચ?
જાય ને એટલે બીજા વયા હો.
પાંચ જણા છે.
હાથમાં મૂકાય જાય ને એટલે બીજા વયા.
અને બહુ જોવાની મજા આવે છે એમ તો. અને એ લોકો બધા એમ જ તે હમણાં છે કાકડિયું. અને હવે tulsi માને પરણાવવાનું છે. જો હવે હાલવા મીણા પાસે એ લોકો.
હાલ હાલ હાલ, પાછા હેઠળ ગયા.
હવે અમે હેઠે જ આવી છે પાછા.
હવે મોટી જાન.
અને હજી તો tulsi માને ઘેર ઓલા કરે જાય હોય, બધા લોકો જાય છે. હજી અહીંયા ફોટોશૂટ ના ખૂટ્યું. ઓય માર બાપ, મોટો કારું ફોટોશૂટ થઈ ગયું છે, પણ હજી કાંઈ નથી થયું.
હાલ.
આપણે સુંદડી જો, આ સુંદડી દેખાય તો કઈ સુંદડી?
આ tulsi માની સુંદરી ઓઢાડવાની છે, ઘીનો દીવો કરવાનો છે, પણ દીવો કઈ જલતો નથી.
હા, એવું કરવાનું છે.
હા, અમે tulsi માન કુંવારા નહીં રાખી. બધા કહે કે tulsi માને કુંવારા ન રખાય, એ હાટું અમે કુંવારા નહીં રાખી. અમારે દીવો તો ન થાય, પણ સુંદરી તો હું ઓઢાડીશ.
સુંદડી હું ઓઢાડી દે. હા, તે વાંધો નહીં. તો એ તે tulsi પાણી જાય ને તું ઓઢાડ કે હું ઓઢાડ. હા, હાથમાં થાળીયું લઈ લઈને જા મીણા. તો હાથમાં થાળીયું લઈ લઈને જા મીણા છે. રોય ઋતિકાને આપી દે ને, મારા હાથ જો બગડશે. જય.
એ બાકસ તો લેતા આર્તી. એ અક્ષ બાકસ લેતી આય.
તોય તે અમે
અંધારી હરદો જગમગતી જ એ વિડિયો.
તો
જો મેં મારે tulsi માના દીવો પ્રગટાવી નાખ્યો છે, હવે હું એને ઓઢાડીશ સુંદરી.
આ પણ તુલસામાં કયા છે?
બોલો જય tulsi માને અમે કુવાડા તો ન રાખ્યા.
તુલસામાની જય. એ તુલસામાં મારી બેન ને હરખાઈ માં કરી દેજો ને અમારે જીજુ હારો મળવો જોઈએ અને અમારે જીજુ હારો મળવો જોઈએ.
એ દાદા, એ દાદા ઘડી પગે
તો જો આ બધા ઓલું કરે છે.
હાલ હિરલ,
હા, આ બેન જાઓ, આ સોનું બેન ને કીધું ખરો.
એ મારો છોકરો કોની પાસે
તો હવે અમે જાય છે. જો છાશ,
હાથો તો ઈ આયા આયા છે, ઈ તો ઈ બાપ દીકરો જાય સબાણી.
તો જો કિશુભાઈ હાઠો ઓલો લે છે. જો કોવડો મોટો હાઠો
કહેતા તા આવો.
ના ના, ઈ પાસે પાસ લઈ જાય છે ને
છે.
એ લેતો આરતી.
પાસે પાસ સબાડી એક એક.
તારે મારો બ્લોગ બનાવવાનો છે.
આરતી, અમે પૂંજવા જ આવી છે.
બેન,
હા.
એ સોના બેન, હાલો.
tulsi માતા. અને આપણે જો તૈયાર થઈ ગયા છે.
એ ઉષા બેન, માર ઋતિકાનું અક્ષરાનું ધ્યાન રાખજો.
હા, બધાનું નામ લખાઈ લે.
આય તાર મમ્મીને મોકલ. હાલો.
અલા ભાઈને લઈ જાવ તમારા જીનકુડાને.
તો હલો, હવે આપણે
કા
હાલો, બહાર નીકળો એટલે ઓલ પર નીકળજો, પછી આઈ તાર પપ્પા રાયડું નાખશે.
જાય છે. જો મોટી માં ભયું ને રાખે છે. હાલો.
હાલો, એટલે બહાર નીકળ, મારા પપ્પા રાયડું નાખશે. બહાર નીકળીને તું બધા લપ કરી.
બિચારો ઉપાડી
મારા પપ્પાને પાછો
એ ઋતિકા, ધ્યાન રાખીને ધીમે ધીમે હો. આરા ફોન બોન કઈ પડે નહીં તમે પણ ઓલું ઉતારો એટલે હો.
હા હા.
મારે ચપલા નથી પહેરવા.
એ આંડા ન કરો.
તો જો હવે અમે હાઠો જો પૂજા કરવા જાય. તાર ના બનાવો, પપ્પાને કે ફોન કરીને તાર ના બનાવો.
આસ્તા નીકળ્યા.
તો જો હવે અમે પૂજા કરવા જાય છે કારીતા બેન.
હા, અમે પૂજા કરવા જાય છે. અમે અત્યારે પૂજા કરવા અમારે આરતી બેન શીખે આવી જાય ને પાણી ઢોળાઈ જાય.
પાણી તો મારામાં નથી, ગાય બેન ને મેં પાણી
પાણી
બે બે કળશ મને હોપી દીધા છે. જો તમે બધાય.
શેડો તો હરખો કરવો પડે.
હઠાડી ઓલા હબાડી.
હવે જો મેં તો ખોહવી દીધું.
હાલો હવે આપણે જાવી.
હાલો ધીરે ધીરે પગલા મૂકી.
આ બધા જો અત્યારે તૈયાર થઈ છે, ઓલું કરે છે, પણ હવે આપણે જાવી. તો જો અત્યારે હાઠા સબાડવાનું કામકાજ હાલે છે. આપણે કેમ હાલવું, આમાં કેટલું બધું ઓલું છે અને
પેલી સાતો પાય ગોળી તું.
હાલતા જીણ કે હાલતા ખરી. તો જો હવે એટલે તો જો આ હાઠો સબાડવાનો હોય બધાને, તો એ કૃષ્ણ ભગવાન હમ અહીંયા ઉતારો તો
અહીંયા ઉતારવા તો છે.
હાલો હવે આયા તો રાખો, આપણે તો હમે જવાનું છે.
પણ આ સંગીતા મોટી માં જગ્યા રોકી.
આપણે આયા નથી રહેવાનું, આપણે હમે જવાનું.
તો એવું કઈ.
હાલ
તો જો બધા આગળ આગળ અડધા તો હાલવા મળ્યા છે. અમે બધા આગળ આગળ હાલવા મળ્યા છે. મારી મોટી માં બધા પાછળ આવે. તો હાલો હવે અમે આગળ હાલવી છે. જો
સંગીતાબેન એમ થયું આયા લાગે છે, એમ ના આયા
હા
હજુ તો
હોય, આયા તો ખાલી ઉતારો.
લાવ.
કેટલું આઘું હોય કોને ખબર. આ એક બ્લોગ મારે મળી ગયું છે, તો ઈ મારે બ્લોગ ઉતારી.
હાલો હવે હું બ્લોક ઉતારવા આવી છું આરતીની જગ્યાએ.
મારો હાથ જો હાથ દુખવા
ઈ જ છે ના તું આ અમારે પૂજા કરવા જવાનું છે.
લાઈક. બાકી તો બીજો નો બીજો સીન ઉલો છો એ તો હાવ થોડું કેવું લીધું. જો અવાજ નહીં આવે કોને ખબર કેમ હોય. આમને આમ તો કેમ બેહવું છે આપણે મારે, અને મને તો કઈ ગમતું ન હોય હે ને.
ક્યાંથી ઊભી કરશો હમણાં?
હમણાં નાથી ઊભી કર. અહીંયા ના
તો જો અમે અત્યારે બેહી ગયા છે બધા. અય ઋતિકા, તું બ્લોગ બનાવે બેહી. તું આ મારી હમ ફરી બ્લોગ બને.
હું હવે જો આરતી બેન બેસી ગયા છે.
હાય હાય ઋતિકા.
જો અક્ષુબેન આવે છે.
જો અમે પૂંજવા બેઠા છે, હજી તો તૈયારી કરવી છે.
તો અત્યારે અમારે ગાય બેન બ્લોગ બનાવે.
ફાઇનલી જો અમે હવે પૂજા કરવા બેસી ગયા છે. જો અને બધા લોકો પૂજા કરે છે. જો હજી તો કઈ શરૂ નથી થયું, પણ હવે શરૂ થશે થોડીક વારમાં. હાલે જો સાત આઠ નવ
તો જો અત્યારે પાંદડા પાથરી દઉં.
અગિયાર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, મારે દસ જ પાંચ દસ
અગિયાર, મારે અગિયાર છે, બરાબર જ છે મારે. હે મારું છે.
હા મારું છે હો, મારે બરાબર છે. જો આવી રીતના કંઈક પૂજા કરવાની હોય.
મને ભલે
પપારીને એને કમર કાકડી. તો જો અત્યારે અમે કમર કાકડી ને એવું બધું મેં ત્યાં મેકવી છે. શું કહ્યું?
આવડું
તો હવે અમે અત્યારે કમર કાકડી ને એવું મેકવી છે અને જો આ બધું અમારે મેકવાનું.
મારે તો ઉપર નાની એવી
તો આના ઓલામાં કરે બધું કરે છે. હું બધાથી પેલા તૈયાર થઈ ગઈ છું. જો
થઈ ગયો બધા.
હા, હવે પણ હું થઈ ગઈ બધાથી પેલા. એટલે અમારે બ્લોગ બનાવવામાં આમ જો તો તાર મમ્મી બધા મંડપ ઉપર બેઠા, મારે મોટી માની બધા મંડપ ઉપર બેઠા.
ગરમી બહુ થાય છે.
ગરમી તો મને બહુ થાય છે, પણ શું કરવું?